પુસ્તક પરિચય અંતર્ગત આજે આપણે સજા આ પુસ્તકનો પરિચય મેળવીશું અને તેના સર્જક છે રાજ ભાસ્કર અને આ પુસ્તક છે બુક સેલ્ફ અમદાવાદ દ્વારા પુસ્તક પ્રકાશિત થયું છે. માનવ સમુદાયને શિસ્તબદ્ધ રાખવા અને શિષ્ટ લોકો, પ્રામાણિક લોકો અને સારા લોકો ઉપર અન્ય લોકો અત્યાચાર ન કરે એટલે આપણે હજારો વર્ષથી પરંપરા છે કે જે ગુનો કરે એના બદલ સજા આપવી. પણ દુઃખની વાત એ છે કે સમય જતાં આ જે સજા આપવાની જે પ્રક્રિયા છે એમાં ઘણા બધા ફેરફાર થયા છે અને ક્યારેક તો કઈ રીતે સજા આપવી જોઈએ, કેવી સજા આપવી જોઈએ, કોણ સજા કરી શકે અને નાની સજા જે ગુનો હોય અને એની સજા ક્યારેક મોટી થતી હોય છે. તો આજે આ પુસ્તકની અંદર સર્જકે કેટલા પ્રકારની સજા હોય, સજા કેવી હોય, કોણ કોને સજા આપી શકે વગેરે મુદ્દાઓ પર વિસ્તૃતથી ચર્ચા કરી છે. એટલે આજે આપણા વિડીયોની અંદર સજા વિશેની કેટલીક વાતો છે એ મારે તમારી સમક્ષ રજૂ કરવી છે. એમાં સૌ પ્રથમ આપણે જોઈએ તો નાના ગુના બદલ મોટી સજા. હવે એક વાત છે કે જે બાદશાહ છે એના દાઢીની અંદર કોઈ હાથ ફેરવે છે એટલે બાદશાહ અકબર તો એટલે ભરી સભામાં આ વાત કરે છે એટલે લોકો કહે છે કે તમારી દાઢી ઉપર કોઈ હાથ ફેરવો એવા લોકોને તો આમ મારી નાખવા જોઈએ, એને સૂળીએ ચડાવી દેવા જોઈએ, કાપી નાખવા જોઈએ. ઘણા બધા લોકોએ એના વિશે વાતો કરી. ત્યારે બિરબલને પૂછવામાં આવ્યું તો બિરબલે કહ્યું કે ભાઈ એ ખરેખર એના મીઠાઈ વેચો, કારણ કે એ તમારો દીકરો જ હોય, એ જ તમારી આ દાઢી. એટલે કહેવાનું તાત્પર્ય એ છે કે કોઈ નાનકડી સજા ગુનો હોય અને એની સજા ક્યારેક માણસો મોટી આપી દેતા હોય. એટલે એક એ આમાંથી આપણે જોયું છે. ત્યારબાદ આત્મદંડ. આત્મદંડ એટલે કે પોતે જ પોતાને દંડ આપે. વાત એવી છે, સૌરાષ્ટ્રના બારવટિયા જોગીદાસ ખુમાણ જ્યારે બારવટે ચડતા અને કોઈ પર સ્ત્રી પર એની નજર પડે અને આ વિષય એટલે ઘરે આવી અને પોતાની આંખમાં પોતે જ ચટણી ભરાવતા કે જેથી કરી અને એ વેદના થાય અને એને ખબર પડે કે ખરેખર આવું કાર્ય મારે કરવું ન જોઈએ. આને આત્મસજા કહેવાય કે આવા લોકો અને આ સજા સૌથી બેસ્ટ છે. ત્યાર પછી સજાના બદલે કામ, કે ઘણી વખત આપણે એવું કરતા હોય કે જે કંઈ કોઈ ગુનો કર્યો છે, ગુનો સાબિત થાય તો એના બદલે એને એવું કોઈ કાર્ય આપવું જોઈએ, જેમ કે કોઈ સફાઈ કાર્ય આપવું જોઈએ કાં કોઈ સેવાકીય કાર્ય આપવું જોઈએ કે જે એનાથી ગુનો થયો તમે એવી એને સજા કરશો કે જેથી કરીને હજુ તો એ વધુ ગુના કરશે. એટલે અહીંયા સર્જક આ ધ્યાન દોરે છે કે કોઈએ કંઈ ગુનો કર્યો છે, સાબિત થઈ જાય છે, તો એને એવી કોઈ સજા આપવી જોઈએ કે જેથી કરી અને એને પરિવર્તનનો મોકો મળે. ત્યારબાદ ગુનો કરે કોઈ અને સજા કોઈ ભોગવે. તો આ પ્રકારની આપણે મહાભારતમાં જોઈએ તો કે આખું મહાભારતનું યુદ્ધ પૂર્ણ થયું અને દ્રૌપદીના પાંચે દીકરાઓને અશ્વત્થામા મારી નાખે છે. ત્યારબાદ અશ્વત્થામાને પકડી અને લાવે છે અને પછી કહે છે કે એની માતા જ એને સજા કરે એમ, એટલે દ્રૌપદી જ એને સજા કરે, ત્યારે એને માફ કરી દે છે. એટલે ટૂંકમાં તાત્પર્ય એ છે કે ગુના બદલ ગુનો કરશું તો એનો ક્યાંય એન્ડ નહીં આવે, એનો અંત નહીં આવે. એટલે અહીંયા સર્જક એવું કહે છે કે અમુક ગુના માટે ક્યારેક એને માફ કરી દેવામાં જ મોટી સજા હોતી હોય છે. તો ક્યારેક એવું બને કે એવી સજા હોય કે જે ખાસ કરી અને આ પુસ્તક તો આમ તો શિક્ષકોએ ખાસ વાંચવા જેવું છે કે જે નાની નાની બાળકો છે તો નાના નાના પ્રશ્ન હોય સ્કૂલમાં ભણતા હોય ત્યારથી, અને એ પ્રશ્નોની ક્યારેક શિક્ષકો સમજ્યા વગર, સાંભળ્યા વગર એમ જ મોટી સજા આપી દેતા હોય છે. ત્યારે ખરેખર જે ગુનો કરનાર, આમ તો ગુનો શબ્દ જ એના માટે ભારી શબ્દ છે, તો નાનકડી ભૂલ કહી શકાય અને એના માટે થઈ અને પહેલાં તો ભૂલ સુધી જવું જોઈએ, ત્યાર પછી એ ભૂલ શેના માટે કરે છે એ સમજાવવું જોઈએ. ક્યારેક કોઈ બાળક ખોટું પણ હોઈ શકે, પણ જ્યાં સુધી તમને જે સજા આપનારને જ સજા શું છે એ ખબર નથી ત્યાં સુધી બરોબર સજા આપી ન કહી શકાય. એટલે આમ જોઈએ તો આમાં સજા વિશેની કેટલીક જાગૃતતાઓ છે અને ખાસ કરી અને શિક્ષકોને હું ફરી વખત ભલામણ એટલા માટે કરું છું કે શિક્ષકો આ સજા આપતા હોય છે બાળકોને, અને બાળકો નિર્દોષ આમાં ક્યાંક ને ક્યાંક પોતાને નાને વયે પણ મોટી ભૂલો કરી બેસતા હોય છે. તો ફરી વખત આ પુસ્તક આમ તો બધા માટે સૌથી ઉપયોગી છે, પણ શિક્ષક માટે સૌથી વધુ ઉપયોગી આ પુસ્તક છે. આભાર.